મિત્રો, જાણે બે હજાર ત્રેવીસનું વર્ષ ડુપ્લિકેટનું હોય તેવું લાગી રહ્યું છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી દરેકે નામાંકિત વસ્તુઓની ડુપ્લિકેટ થઈ રહ્યું છે, ત્યારે હવે તો ખાદ્ય પદાર્થોનું પણ ડુપ્લિકેશન સુરતમાં થઈ રહ્યું છે. સુરત શહેરના બમરોલી રોડ પરથી એક ગોડાઉન ઝડપાયું છે, જ્યાંથી એવરેસ્ટ મસાલાના ડુપ્લિકેટ પાઉચ મળી આવતા ફૂડ વિભાગ પણ ચોંકી જવા પામ્યું છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી ડુપ્લિકેટ વસ્તુઓનું વેચાણ કેટલાક લોકો કરે છે. જોકે હવે ખાદ્ય પદાર્થોમાં પણ ડુપ્લિકેશન શરૂ થઈ જવા પામ્યું છે. સુરતમાં ખાદ્ય પદાર્થોમાં ઉપયોગમાં લેવાતા એવરેસ્ટ મસાલાના ડુપ્લિકેશનનું ગોડાઉન ઝડપાયું છે. સુરતના પાંડેસરાના બમરોલી રોડ પર આવેલા બાપા સીતારામ ઇન્ડસ્ટ્રીના પ્લોટ નંબર ઓગણસિત્તેર સિત્તેરમાં ફૂડ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. ઘણા સમયથી મળેલી માહિતીને લઈને ફૂડ ઇન્સ્પેક્ટર દ્વારા દરોડાની કામગીરી કરાઈ હતી, જેમાં ગોડાઉનમાંથી ડુપ્લિકેટ એવરેસ્ટ મસાલા બનાવવાનું સાધનો કબજે લીધા છે. એવરેસ્ટ મસાલા કંપનીના અને મેગી મસાલાની પેકિંગ કરતી બેગ સહિત કાર્ટૂન પણ ફૂડ વિભાગ દ્વારા કબજે કરવામાં આવ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.